પાલીતાણા રૂલર પોલીસે પાણીયાળી ગામેથી પોણા લાખના વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી લીધો. પાલીતાણા રૂરલ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે મોટી પાણીયાળી ગામના ગોપાલભાઈ નાનુભાઈ મકવાણા વિદેશી દારૂ લાવી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વિદેશી દારૂની બસો અઠ્યાવીસ બોટલ તેમજ બિયરના ટીન બોતેર મળી આવતા આરોપી ગોપાલભાઈ નાનુભાઈ મકવાણાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.